જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Mr Vijay Info and એજ્યુકેશનમાં. તો વાલા પેન્શનર મિત્રો અને સરકારી કર્મચારી મિત્રો, તમારા માટે 2026ના ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. તેમાં પેન્શન અને પગાર 2026ના નવા ટેબલ પ્રમાણે જાહેર થયું છે. એટલે કે નવું પેન્શન અને પગાર ટેબલ જાહેર થતાં પેન્શનરો અને સરકારી કર્મચારીઓમાં રાહતના સમાચાર જોવા મળી રહ્યા છે અને પેન્શનરો અને સરકારી કર્મચારીઓ રાહતનો શ્વાસ લીધો છે. તો મિત્રો, હવે પેન્શનરો અને સરકારી કર્મચારીઓને એક સુખનો સૂરજ ઉગવા જઈ રહ્યો છે અને મોંઘવારી ભથ્થું અને નવું ફિટમેન્ટ ફેક્ટર પણ જાહેર થયું છે અને આઠમું પગાર પંચ પણ લાગુ થઈ ગયું છે. તેથી હવે ખુશીની લહેર પથરાઈ ગઈ છે. તો મિત્રો, શું છે તમામ વિગત, તેની વિગતવાર વાત આપણે કરીએ તે પહેલાં તમને એક નમ્ર વિનંતી છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમે તો લાઈક પણ કરજો. તો મિત્રો, વિગતવાર જોઈએ તો કેન્દ્ર સરકારના લાખો કર્મચારીઓ માટે Eighth Pay Commission latest news મોટી રાહત લઈને આવ્યું છે. તો મિત્રો, સૌથી મોટો પ્રશ્ન એ છે કે સેલેરી એટલે કે પગારમાં કેટલો વધારો થશે અને એરિયર્સ કેટલું મળશે? જો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર 2.57 સુધી જાય તો લાભ ખરેખર લાખો રૂપિયામાં મળશે મિત્રો. તો મિત્રો, તેમાં આપણે જોઈએ તો એઇટ્થ પે કમિશનમાં જેમાં સાતમા પગાર પંચ 31 ડિસેમ્બર 2025માં પૂરું થાય છે. તો હાલનો પગાર માળખું અહીં પૂરું થાય છે અને આઠમું પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી શરૂ થાય છે, એટલે કે સેલેરીમાં મોટો ફરક પડશે અને 2027માં તે લાગુ પણ થઈ જશે. તો મિત્રો, આઠમા પગાર પંચ કેમ એરિયર્સ મહત્ત્વનું છે? તો તેમાં સરકારે ભલે સેલરી સ્ટ્રક્ચર મોડું જાહેર કરે, પરંતુ સેલરી ઇફેક્ટ 1 જાન્યુઆરી 2026થી ગણાશે. એટલે કે કર્મચારીઓને 12થી 24 મહિના સુધીનું એરિયર્સ પણ મળવાની પૂરી સંભાવના છે મિત્રો.
અને ત્યારબાદ જેટલો વિલંબ એટલું વધારે એરિયર્સ. તો તેમાં ફિટમેન્ટ ફેક્ટર એ મલ્ટીપ્લાયર છે, જે તમારી હાલની બેઝિક સેલેરી સાથે ગુણાકાર થાય છે. તેની ફોર્મ્યુલા આપણે સિમ્પલ છે. તેમાં કરંટ બેઝિક સેલરીના ગુણ્યા ફિટમેન્ટ ફેક્ટર અને નવું બેઝિક પગાર, જેમાં સાતમા કમિશન પ્રમાણે ફિટમેન્ટ ફેક્ટર 2.57 હતો અને આઠમા પગાર પંચ મુજબ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે 2.0થી 2.57 વચ્ચે. તો મિત્રો, લેવલ 1થી 5 હાલની બેઝિક સેલરી. તો મિત્રો, સાતમા પગાર પંચ મુજબ લેવલ 1 રૂપિયા 18,000, લેવલ 2 એટલે કે લેવલ 2 પ્રમાણે રૂપિયા 19,900, ટેબલ એટલે કે લેવલ 3 પ્રમાણે રૂપિયા 21,700, ટેબલ 4 એટલે કે લેવલ 4 રૂપિયા 25,500 અને લેવલ 5 પ્રમાણે 29,200. અને જો ફિટમેન્ટ ફેક્ટર મુજબ નવી બેઝિક સેલરીની વાત કરીએ તો તેમાં લેવલ 1 રૂપિયા 36,000, 2.0, તેમાં વધારો 46,260, ફિટમેન્ટ ફેક્ટર 2.57. લેવલ 2 રૂપિયા 39,800, તેમાં 51,143. લેવલ 3 રૂપિયા 43,400, તેમાં પગાર રૂપિયા 55,769. લેવલ 4માં 51,000, તેમાં વધારો 65,535. લેવલ 5 રૂપિયા 58,400, તેમાં વધારો રૂપિયા 75,044 રૂપિયા. અને મિત્રો, મંથલી સેલરી ઇન્ક્રીઝ, તેમાં દર મહિને કેટલું વધશે? તો મિત્રો, દર મહિનાની વાત કરીએ તો લેવલ 1 એટલે કે જેનો 18,000 છે તેને મહિને રૂપિયા 28,260 મળશે. લેવલ 2માં જેનો 19,900 પગાર છે તેને 31,243 મળશે. ત્યારબાદ લેવલ 3માં 21,700 જેનો પગાર છે તેને રૂપિયા 34,069 રૂપિયા મળશે. ત્યારબાદ લેવલ 4ની વાત કરીએ તો જેને 25,500 પગાર છે તેને રૂપિયા 40,035 રૂપિયા મળશે. અને જે લેવલ 5માં છે 29,200, તેમને 45,844 રૂપિયા મળશે. અને ત્યારબાદ 20 મહિનાનું એરિયર્સની વાત કરીએ તો તેમાં લેવલ 1માં રૂપિયા 3.60 લાખ, તેમાં વધારો 5.65 લાખ અને લેવલ 2માં રૂપિયા 3.98 લાખ, તેમાં વધારો 6.24 લાખ અને લેવલ 3માં જે આવે છે તેમને રૂપિયા 4.34 લાખ, તેમાં વધારો રૂપિયા 6.81 લાખ. લેવલ 4માં આવે છે તેના માટે રૂપિયા 5.10 લાખ, વધારો 8.1 લાખ અને લેવલ 5માં આવે છે તેમાં રૂપિયા 5.84 લાખ, તેમાં વધારો રૂપિયા 9.17 લાખ. તો મિત્રો, અહીં સ્પષ્ટ થાય છે કે ફિટમેન્ટ ફેક્ટર 2.57 હોય તો ફરક લાખોમાં આવશે. ડીએ અને એચઆરએ એરિયર્સ મળશે મિત્રો. ડીએ એરિયર્સ સામાન્ય રીતે મળે છે અને નવા પગાર પ્રમાણે આધારિત હોય છે. એચઆરએ જે છે તેને, એટલે કે ટ્રાન્સપોર્ટ એલાઉન્સ, સામાન્ય રીતે એરિયર્સમાં સામેલ થતા નથી, જ્યાં સુધી સરકાર ખાસ આદેશ ન આપે. અને મિત્રો, ત્યારબાદ ખાસ સલાહ: એરિયર્સની ગણતરી બેઝિક પે સ્લીપ સાચવી રાખવી. સેલરી રિવિઝન બાદ ડીએ જે રીકેલ્ક્યુલેશન છે તેને ધ્યાનમાં રાખવું, એટલે ચેક કરવું મિત્રો. અને આઠમા પગાર પંચની વાત કરીએ તો શક્ય છે 2027માં, પરંતુ સેલરી ઇફેક્ટ 1 જાન્યુઆરી 2026થી. તેમાં ક્વેશ્ચન છે કે સૌથી વધુ ફાયદો કોને થશે? તો લેવલ 4 અને લેવલ 5ના કર્મચારીઓને સૌથી મોટો એરિયર્સ મળશે મિત્રો. બીજો ક્વેશ્ચન છે કે ફિટમેન્ટ ફેક્ટર 2.57 ફાઇનલ છે, તો તેમાં હજુ ઓફિશિયલ નોટિફિકેશન આવ્યું નથી.